નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો લેક્ચર એક એક માર્ક્સના હેતુલક્ષી પ્રશ્નોનો છે. ટોટલ એકસો બાવીસ પ્રશ્નો છે એક ગુણના. આપણી ચેનલ પર બે, ત્રણ, ચાર ગુણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો આઈએમપી પ્રશ્નોના મૂકી દીધા છે. સાથે એની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે અને ચેપ્ટર મુજબના આઈએમપી જોતા હોય એ પણ છે આપણી પાસે, એ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે. આજનો લેક્ચર હેતુલક્ષી પ્રશ્નો, એક એક માર્ક્સનો પ્રશ્ન એકસો બાવીસ લેવો છું જોડકા સાથે, તો મારી સાથે તમારે લાગી પડવાનું છે. આપણી ચેનલ પર દરેક વિષયનું સંપૂર્ણ સોલ્યુશન મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું મુકાય છે. આવો સ્ટાર્ટ કરીએ. વિડીયો લાઈક કરો, શેર કરો. માર્ચ બે હજાર ચોવીસ બોર્ડની પરીક્ષા, ધોરણ દસ વિજ્ઞાન મોસ્ટ આઈએમપી એક ગુણના પ્રશ્નોની અંદર પહેલો પ્રશ્ન કેટલા લીખાય? એક ગુણ. જો C A O H twice, C A O H twice એ હવાના C O two સાથે ધીમી પ્રક્રિયા દ્વારા દિવાલ પર ખાલી જગ્યાનું પાતળું સ્તર બનાવે છે. કયું આવે બોલો? Calcium carbonate. કયું આવે? કેલ્શિયમ કાર્બોનેટનું પાતળું સ્તર બનાવે, C A C O three નું. જોઈ શકો છો. સમીકરણ પૂર્ણ કરવા ખાલી જગ્યા પૂર્ણ કરો. સિક્સ સીઓ ટુ પ્લસ બાર એચ ટુ ઓ, લીલી વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે, ખાલી જગ્યા શું આવે? Glucose, C six H twelve O six. આરસ પહાડનું રાસાયણિક સૂત્ર કેલ્શિયમ કાર્બોનેટ C A C O three. જોજો આન્સરો જોજો. શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં ખાલી જગ્યા નો ઉપયોગ થાય. ખાલી જગ્યાનો અહીં ખાલી જગ્યા આવશે દોરેલી, અહીંયા ખાલી જગ્યા આવશે. શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં ખાલી જગ્યાનો ઉપયોગ થાય તો શું આવે? Silver bromide. કવચના પાંજરાના ડંખમાંથી મુક્ત મુક્ત થવાથી દાહક દળ ઉદ્ભવે છે. શું મુક્ત થાય? Methanoic acid. સૌથી વધુ તનનીય ધાતુ બોલો? સોનું. કવચના પાંજરાના ડંખમાંથી ખાલી જગ્યા મુક્ત થવાથી, અહીં વચ્ચે ખાલી જગ્યા આવશે, રાઈટ? અહીંયા વચ્ચે ખાલી જગ્યા આવશે. સૌથી વધુ તનનીય ધાતુ સોનું. સિન્નાબાર એ ખાલી જગ્યાની કાચી ધાતુ છે. મર્ક્યુરી, પારો, એચજી. હિલિયમની કક્ષામાં ખાલી જગ્યા ઇલેક્ટ્રોન હોય છે.
બે. C H four plus O two, C O two plus H two O. જઠ્ઠરની દિવાલનું રક્ષણ ખાલી જગ્યા દ્વારા થાય છે, શ્લેષ્મ. અને આવી રીતે પણ લખી શકો, શ્લેષ્મ. લાલ રસમાં રહેલો ખાલી જગ્યા ઉત્સેચક સ્ટાર્ચનું શર્કરામાં રૂપાંતર કરે, એમાઇલેજ. પ્રકાંડ ઋણ ભૂઆવર્તન દર્શાવે છે. ચાલો, ત્યારબાદ આપણા આહારમાં ખાલી જગ્યાની કમીથી તો આયોડિન, ગોઈટર થાય. ડીએનએ માં ખાલી જગ્યા લક્ષણ સંદેશો હોય, આનુવંશિક. જોતા જ જુઓ. પ્લાઝ્મોડિયમમાં ખાલી જગ્યા દ્વારા પ્રજનન થાય, બહુભાજન. મનુષ્યના દૈહિક કોષ, દૈહિક કોષ બાવીસ, કાંઈ નો કે ટોટલ જોડ ત્રેવીસ, યાદ રાખજો. બહિર્ગોળ લેન્સનો પાવર પ્લસ ફાઈવ ડાયોપ્ટર, તો તેની કેન્દ્ર લંબાઈ ખાલી જગ્યા વીસ સેન્ટીમીટર. કેમ ખબર પડે? પી બરાબર વન અપન એફ મુજબ, એફ બરાબર વન બાય પી. આ જે લખ્યું છે E C N L B B M, આ સમતલ દિશામાં રેખા પ્રતિબિંબ, તો તે ખાલી જગ્યા છે, ખાલી જગ્યા આવશે ત્યાં એમ્બ્યુલન્સ. કારની હેડલાઇટમાં ખાલી જગ્યા અરીસો વપરાય, અંતર્ગોળ. સિત્તેર વર્ષની ઉંમરના કાકા નજીકની વસ્તુ સ્પષ્ટ જોઈ શકતા નથી, તો તે ખાલી જગ્યા ખામીથી પીડા થાય, ગુરુ દ્રષ્ટિની ખામી, હાઇપરમેટ્રોપિયા. પ્રેરણા ઓગસ્ટ મહિનાની વહેલી સવારે સાત કલાકે મેઘધનુષ્ય નિહાળી રહી છે, તો તેની પીઠ ઉગમણી દિશામાં હોય, પૂર્વ. એક પોઈન્ટ છ કુલમ વિદ્યુત ભારમાં ઇલેક્ટ્રોનની સંખ્યા દસની ઓગણીસ ઇલેક્ટ્રોન. એક માઇક્રો એમ્પિયર બરાબર ખાલી જગ્યા એમ્પિયર, મિલી એમ્પિયર દસની માઇનસ ત્રણ. ગજિયા ચુંબકની ચુંબકીય ક્ષેત્રરેખાઓ ખાલી જગ્યા રચે, બંધગાળો. ઓઝોન સ્તરને વિપરીત અસર કરનાર મુખ્ય કૃત્રિમ રસાયણ સીએફસી, ક્લોરોફ્લોરોકાર્બન્સ. લોખંડનું ક્ષારણ થવું ગંભીર સમસ્યા ગણી શકાય, સાચું. ઓક્સિડેશન કરતા પદાર્થનું ઓક્સિડેશન થાય, ના, રિડક્શન થાય, ખોટું. એસિટિક એસિડ પ્રબળ એસિડ, ખોટું. સોડિયમ ઝિંકેટનું આણ્વીય સૂત્ર સાચું, N A two Z N O two. ચાલો, બધાના આન્સર જોઈ લઈએ એકવાર જ. જો, સોનું અને ચાંદી સૌથી વધુ ટીપાઉપણાનું ધોતું ધાતુ છે, સાચું. ચોવીસ કેરેટ સોનું શુદ્ધ સોના તરીકે ઓળખાય, સાચું. સાબુના અણુ મિસેલ તરીકે ઓળખાતી રચના બનાવે, સાચું. બાષ્પોત્સર્જનની ક્રિયા પર્ણરંધ્રો દ્વારા થાય, સાચું. શીરાની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક, ખોટું. પરાવર્તી કમાન કરોડરજ્જુમાં બને, સાચું. નરમાં ઇસ્ટ્રોજન નો આવે, નરમાં ટેસ્ટોસ્ટેરોન આવે, ખોટું. અમીબામાં કલિકા સર્જન થાય, ખોટું. ખરા ખોટા છે, ખાલી જગ્યા ગઈ, એક એક માર્ક્સ ના ગયા.
આગળ જોઈએ, ખરા ખોટાના જવાબ ફટાફટ સેટ કરી દઈએ. ચાલો, અમીબા અને પેરામિશિયમ એક કોષી પ્રાણીમાં અવખંડ પ્રજનન પદ્ધતિ સામાન્ય, ખોટું. વિધાન સાચું ખોટું જણાવો. મનુષ્યમાં માતા અને પિતા બંને પાસેથી પુત્ર એક લક્ષણ મેળવે છે, સાચું. વિધાન સાચું ખોટું. મનુષ્યમાં લિંગ નિશ્ચયન ફલન થાય ત્યારે જ ખબર પડી જાય છે, સાચું. વાસ્તવિક પ્રતિબિંબ માટે મોટવણી ધન, ખોટું. આર બરાબર ટુ એ બંને માટે લાગુ પડાય નહીં, ખોટું. મેઘધનુષ્ય રચાવવા માટે પૂર્ણ આંતરિક પરાવર્તન થવું જરૂરી, ખોટું. ગ્રહો વાક્ર કારણે ટમટમે છે, સાચું. તો સાચું ત્યાં નહીં આવે, ગ્રહો ક્યારે ટમટમતા નથી, એટલે આનો જવાબ કેટલામાં આવશે? ખોટું આવે, કે તારાઓ ટમટમે, ક્યારે ગ્રહો ટમટમતા નથી, અહીં ખોટું આવશે. ત્યાં મિસ્ટેક છે જે ધ્યાનમાં લઈજો, ખોટું ત્યાં આવશે. પીડીએફમાં તમને ચેકીને જ આવશે. વોટ અવર પાવરનો એકમ છે, ખોટું. અવરોધકોના શ્રેણી જોડાણથી પરિપથમાં પ્રવાહ વધે છે, ખોટું. વાહક ઊંચામાં ચુંબકને સ્થિર મૂકીએ તો પ્રેરિત પ્રવાહ મળે છે, ખોટી વાત. સ્થિરમાં કાંઈ ન થાય. ફ્યુઝ તારનો અવરોધ ઓછો અને ગલન બિંદુ ઊંચું કે ઓછું હોય છે, ખોટું. ઉર્જાનું વહન એક દિશીય હોય છે, સાચું. આ શૃંખલામાં ઉર્જાનો પ્રવાહ એક માર્ગીય હોય છે, એ પણ કેવું આવશે? સાચું. ત્યારબાદ તમારી સમક્ષ એકાવન નંબરનો પ્રશ્ન, એક એક માર્ક્સનો પ્રશ્ન. રાસાયણિક સમીકરણને સમતોલ કરવા માટે કઈ પદ્ધતિ વપરાય? હીટ એન્ડ ટ્રાયલ વિધિ, ચાર ગુણના પ્રશ્નમાં આપણે ભણાવ્યો. પાચન ક્રિયા દરમિયાન ઉદ્ભવતા પાચક રસની પીએચ સાત કરતા ઓછી. વિનેગરમાં કયો acid? Acetic acid. H C L plus N A H C O three તો N A C L plus H two O plus C O two. Aqua regia મિશ્રણ એટલે શું? સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ અને સાંદ્ર નાઇટ્રિક એસિડનું ત્રણ જેમ એકનું તાજું બનાવેલું મિશ્રણ. બે ધાતુના નામ આપો જે ટીપાઉ અને તન્ય હોય, ગોલ્ડ અને સિલ્વર. કાર્બનના અપરૂપો કયા છે? નામ આપો, બધાને ખબર પડી. હીરો, ગ્રેફાઇટ અને બક મિનિસ્ટર ફુલરેન. નીચેના સંયોજન ઓળખો. Methane ethane propane, methane ethane propane butane, butyne જોઈ શકો છો બ્યુટાઇન, આ બેન્ઝીન. નીચેના સંયોજનને ઓળખો, ઓળખી દઈએ. શરીરને જરૂરિયાતને અનુકૂળ મુક્ત કરવાની શ્વસન. આ સવાલ આવી રીતે નહીં આવે. અહીંયા શું આવશે? શ્વસન એટલે શું એવું આવશે. શ્વસન એટલે શું, આનો પ્રશ્ન આવો બનશે. તો શરીરની જરૂરિયાતને અનુલક્ષીને ખાદ્ય સ્ત્રોતનું વિઘટન કરી શક્તિ મુક્ત કરવાની ક્રિયાને શ્વસન કહેવાય. તો ઓગણસાઠ નંબરનો પ્રશ્ન જે છે એને હું ચેકું છું અને સવાલ આ લખું છું. શ્વસન એટલે શું? એટીપી નું પૂરું નામ બોલો. એટીપી નું પૂરું નામ એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ.
સાહીઠ ગયો, એકાવન. ચેતોપાગમ, બે નજીક નજીકના ચેતાકોષો વચ્ચેના જોડાણને ચેતોપાગમ. સીએનએસ નું પૂરું નામ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, મધ્યસ્થ ચેતાતંત્ર. વાનસ્પતિક પ્રજનન એટલે શું? મૂળ પ્રકાંડ અને પર્ણની પરિસ્થિતિમાં વિકાસ પામે છોડ અને નવો છોડ ઉત્પન્ન થાય એ વાનસ્પતિક પ્રજનન છે. બીજાણુધાની, રાઇઝોપસ ફૂગની દેહ રચનામાં જાળીરૂપ તંતુના ઉપરના ભાગે સૂક્ષ્મ ગોળાકાર રચનાઓ બને છે. આ ગોળાકાર ગુચ્છ જેવી રચના બીજાણુધાની છે. તમે આ વિડીયોને વારંવાર આમ જોયા કરશો એટલે બધા પ્રશ્નો મળી રહેશે અને પીડીએફ તો મળી રહેશે તમને. લિંગ નીચે નર છે કે માદા નક્કી કરવાની પદ્ધતિ ફલિતાંડના અંતે. ડીએનએ નું ફૂલ નેમ ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ. દાઢી કરવા માટે કયો અરીસો? અંતર્ગોળ અરીસો, જેની કેન્દ્ર લંબાઈ મોટી હોય. બે પ્રકારના પરાવર્તન, નિયમિત અને અનિયમિત. સિક્સટી નાઇન, પ્રિઝમ કોણની વ્યાખ્યા. પ્રિઝમની બે પાસ પાસેની બાજુઓ વચ્ચે રચાતા ખૂણાને પ્રિઝમ કોણ એ કહે છે. ચાલો, એની આગળનો પ્રશ્ન બાકી રહી ગયો. પ્રકાશની સંવેદના માટેના કોષો કયા છે? બે, દંડ કોષો અને શંકુ કોષો. એક જૂલના કિલોવોટ અવર કેટલા થાય? એક કિલોવોટ અવર હોય બરાબર કેટલા જૂલ થાય? ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ જૂલ થાય. તેને ઊંધું કરી નાખો અને ભાગાકારમાં લઈ જાઓ તો આન્સર તમને આ મળશે, બે પોઈન્ટ અઠ્યોતેર ગુણ્યા દસની માઇનસ સાત કિલોવોટ અવર. જોઈજો, બધું અલગ રીતે પૂછ્યું છે. આમાં આ કન્વર્ઝેશન તમે જાણો છો પણ આ નથી જાણતા, એટલે અલગ રીતે આપ્યો છે પ્રશ્ન મેં. સેવન્ટી ટુ, અવરોધકતાનો એકમ ઓમેગા ઇન્ટુ મીટર, જોઈ શકો છો, ઓહમ ઇન્ટુ મીટર. બે કુદરતી નિવસન તંત્રના નામ, તળાવ અને જંગલ. શૃંખલા બનાવો વ્યવસ્થિત, દેડકો, પક્ષીઓ, ઘાસ, કીટકો. તો ઘાસ, કીટક, દેડકો અને પક્ષીઓ. યુએનઈપી નું full name most I M P, United Nation Environmental Programme. કઈ પ્રક્રિયા દ્વારા અદ્રાવ્ય ક્ષારો ઉદ્ભવે છે? અવક્ષેપણ. સાચું બને એમ લખો. શું આવે આમાં સાચું? કેટલી વાર પ્રશ્ન આવી ગયો. Glucose C six H twelve O six. કેવા પ્રકારના ઓક્સાઇડ સ્વભાવે એસિડિક હોય? ધાત્વીય કે અધાત્વીય? અધાત્વીય. કઈ જોડ ખોટી છે? ટામેટા, ટાર્ટરિક એસિડ. કઈ ધાતુ ઊંચા તાપમાને પણ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતી નથી? તો બોલો કઈ આવશે? સોનું. કોપર અને ટીનની મિશ્ર ધાતુ કઈ છે? બ્રોન્ઝ. મિથેન શેનો મુખ્ય ઘટક છે? એ અને બી બંને, બાયોગેસ અને સીએનજી.
નીચેનામાં કયું બંધારણ સૂત્ર પેન્ટેનનું છે? પેન્ટેન માટે એ આવે, જો ત્રણ પાંચ કાર્બન છે અને એક એક બંધ છે, હા કે ના? પાંચ કાર્બન એટલે એક એક બંધ, જોઈ શકો છો. ખોરાકના જટિલ ઘટકના સરળ ઘટક પર નિર્માણ કરે છે ઉત્સેચકો. જળચર પ્રાણીમાં શ્વાસ દર સ્થળચર કરતા વધારે હોય, કારણ કે હવા કરતા પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન પ્રમાણ કેવું હોય છે? ઓછું હોય છે. સમગ્ર શરીરની ચેતાઓ ખાલી જગ્યા તરફ જનારા માર્ગમાં એક જૂથ કે બંડલમાં ભેગી થાય છે, કરોડરજ્જુથી મગજ તરફ. ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ વનસ્પતિ વૃદ્ધિ નિયામક તરીકે કરે છે, એબ્સિસિક એસિડ. રાઇઝોપસમાં ખાલી જગ્યા દ્વારા નવા સજીવનું નિર્માણ થાય છે, બીજાણુ દ્વારા. હમણાં આપણે જોઈએ બીજાણુ ધાનની વ્યાખ્યા. વનસ્પતિ પોતાના વસવાટને અનુકૂળ છે, જો તેમાં અતિ ઝડપી પરિવર્તન આવે તો વસ્તીના ખાલી જગ્યા સંભાવના રહે, સંપૂર્ણ વિનાશની. વસ્તી પોતાના વસવાટને અનુકૂળ છે અને વસ્તીમાં વધારે પડતો પરિવર્તન આવે તો સંપૂર્ણ વિનાશ, રાઈટ. ઊંચા છોડ અને નીચા છોડ વચ્ચેના સંકરણથી પ્રથમ પેઢીમાં કયા પ્રકારની પ્રાપ્ત થઈ હતી? બધા ઊંચા ઊંચા છોડ હતા. નેવું ગયો એકાણું. T T dash T small T માં ટી પ્રભાવી જનીન છે, કારણ કે ટી એકલો જ ઊંચા છોડ બનાવવા પર્યાપ્ત છે. સમતલ અરીસાનો પાવર શૂન્ય, કેન્દ્રમાં અનંત હોય. આપેલી આકૃતિમાં પરાવર્તન કોણ જોઈ શકો છો, મુખ્ય અક્ષ ઉપર ઝીરો. લંબરૂપે આપાત થતા પ્રકાશના કિરણનો વક્રીભૂત કોણ કેટલો? લંબરૂપ માટે ઝીરો. સામાન્ય આંખ માટે દૂર બિંદુ અનંત, નજીક બિંદુ પચીસ સેન્ટીમીટર, આન્સર બી. મેઘધનુષ રચવા માટે કયો ક્રમ સાચો? વક્રીભવન, વિભાજન, આંતરિક પરાવર્તન. વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એકમ જૂલ પ્રતિ કુલમ, બી. ફ્યુઝ એ ખાલી છે, નીચા ગલન બિંદુ, મોટા અવરોધ વાળો વાહક. પોષક સ્તરનો યોગ્ય ક્રમ કયો? તો બોલો શું આવી શકે? શીર્ષ માંસાહારી, માંસાહારી, શાકાહારી ઉત્પાદકો. આ પણ આન્સર આવી શકે. આને એક જોજો. ખૂબ જ ઝેરી વાયુ ઓઝોનને આવશ્યક ગણવામાં આવે છે, કારણ કે તે વાતાવરણના ઉપરના સ્તરોમાં પારજાંબલી વિકિરણોથી આપણું રક્ષણ કરે છે. જોડકા જોડો, પહેલો જોડકો સમક્ષ મૂક્યું છે, જોડકા જ છે નકરા, બાવીસ જોડકા લાવ્યો છું. ચાલો, બહુ મોસ્ટ આઈએમપી છે, તમારા મિત્ર સર્કલને જાણ કરજો, લાગી પડજો. ચાલો, ચાંદી તો કાળો રંગ, કાટનો રંગ જોવાનો છે. કોપર તો લીલો રંગ, વન ને ટુ.
ચાલો, વિનેગાર તો કયું? Acetic acid. સંતરું સાઇટ્રિક એસિડ, આઈએમપી છે આ. આંબલી ટાર્ટરિક એસિડ, ટામેટું oxalic acid. Fe plus Ni plus Cr, stainless steel Cu plus Zn, brass Cu plus Sn, bronze B B Pb plus Sn, solder. ચાલો, C double O H carboxylic acid, Cl Br halo, C O ketone, C H O aldehyde. આ ખબર જ છે. સી ઓલમાંથી ઓઇક એસિડ તો કયું આવે? ઓક્સિડેશન. ચાલો, આમાં oic acid plus ol ester, કઈ પ્રક્રિયા? એસ્ટરીકરણ. મિથેન, ઇથેન, ક્લોરોઇથેન વિસ્થાપનની ક્રિયા થાય છે કે નથી? યોક્સિલ થાય છે. બોલો, ડીમાં શું આવશે? યોક્સિલ. C H four B R two C H three B R. Okay, વિસ્થાપન, હાઇડ્રોજનનું વિસ્થાપન થયું. બોલો, આમાં પેલામાં એક બે ત્રણ ચાર પાંચ, સોરી એક બે ત્રણ ચાર, ચાર આવ્યા તો શું આવે? ઓઇક એસિડ વાળું ગોતો. કેટલા ઉપર છે? એક ને બે, અહીં ટુ આવશે. ચાલો, એક બે ત્રણ ચાર, ચાર એટલે મિથેન ઇથેન પ્રોપેન બ્યુટે બ્યુટેનોન ગોતો ત્રણ, butanone, methane ethane propane propanol. આ શું છે? સાયક્લો. સાયક્લો આવે, મનમાં ફિટ કરી દો. સાયક્લો આવે એટલે સી એચ ટુ આવે અને બેન્ઝીન આવે, મનમાં ફિટ કરી દીજો, સી એચ આવે. એક્સ વાય ના નામ આવા પરીક્ષામાં પૂછાય કે મૂત્રપિંડ કહેવાય અને મૂત્રવાહિની કહેવાય. લાલ રસ એમાઇલેજ, જઠર રસ પેપ્સિન, સ્વાદુરસ ટ્રિપ્સિન. યાદ રાખતા જજો, આઈએમપી એવા મૂક્યા છે, બોર્ડમાં પૂછાય એવા. ઓક્સિન કોષોની લંબાઈ વધારે, જીબ્રેલિન પ્રકારની વૃદ્ધિ કરે, સાઇટોકાઇનિન કોષ વિભાજનને પ્રેરે, એબ્સિસિક એસિડ પર્ણ કરમાઈ જવા માટે જવાબદાર. આકૃતિમાં એબીસી ના નામ મોસ્ટ આઈએમપી એક માર્ક્સ માટે. જો એનું નામ શિખાતંતુ, કોષકાય, અક્ષતંતુ, ચેતાંત. નીચે આપેલી આકૃતિમાં એક છોડ દર્શાવેલ છે જેને એક જ બાજુએથી પ્રકાશ મળે છે. અહીં છોડ કઈ લાક્ષણિકતા દર્શાવે? અહીં છોડ ઋણ ભૂ આવર્તન અને ધન ભૂ આવર્તન દર્શાવે છે.
ભાજન અમીબા, બહુભાજન પ્લાઝ્મોડિયમ, અવખંડન સ્પાયરોગાયરા, પુનર્જનન પ્લેનેરિયા, કલિકા સર્જન હાઇડ્રા. એક જ પિતૃમાંથી સંતતિનું નિર્માણ થાય છે, આનુવંશિકતા. બે અલગ અલગ પિતૃમાંથી નવી સંતતિ બને છે, લિંગી પ્રજનન કે નહીં? પેઢી દર પેઢી લક્ષણોનું વારસાગમન. ઓકે, જો પેઢી દર પેઢી લક્ષણોનું વારસાગમન તો શું થાય? એક જ પિતૃમાંથી સંતતિનું નિર્માણ, એક જ પિતૃ હોય એમાં અલિંગી આવે. બે અલગ અલગ પિતૃમાંથી નવી સંતતિ બને, લિંગી આવે. એટલે પહેલામાં શું આવે? અલિંગી, અહીંયા એક આવે. બે અલગ અલગ પેઢીમાંથી બે નંબરનું આવે અને પેઢી દર પેઢી એટલે અહીંયા કેટલું આવે? આનુવંશિકતા. બે નંબર અહીંયા આવે, અહીં ત્રણ નંબર આવે. એટલે આનો આન્સર આવે એક, ત્રણ અને બે. રેડી? એટલે આ આમાં તમને પીડીએફમાં ચેન્જ કરીને આપીશું. એક ત્રણ બે આવશે. તેર નંબરમાં એક ત્રણ બે આવશે. ઓકે, ચાલો ચૌદ અને પંદર. વાહનોમાં સાઈડ મિરર તરીકે બહિગોળ, દાઢી કરવામાં અંતર્ગોળ, અરીસો લેન્સની, યસ. આભાસી ચતુ અને મોટું પ્રતિબિંબ બહિગોળ, આભાસી ચતુ નાનું પ્રતિબિંબ અંતર્ગોળ. સોળ સત્તર. લઘુ દ્રષ્ટિની ખામી, દૂરનું સ્પર્શ દેખાય નહીં, નજીકનું દેખાય. ગુરુ દ્રષ્ટિમાં દૂરનું સ્પર્શ દેખાય. રોડ્સ, હમણાં જ વાત કરી, રોડ્સ ઓછા પ્રકાશની સંવેદના મેળવી શકે. કોન્સ રંગ પ્રત્યેની સંવેદના મેળવી શકે. વિદ્યુત અવરોધકતા ઓમ ઇન્ટુ મીટર, એટલે આવું ઓમેગા ઇન્ટુ મીટર કહેવાય. વિદ્યુત પાવર જૂલ સેકન્ડ, જૂલ પ્રતિ સેકન્ડ. ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ, વાહક પર લાગતા બળની દિશા ત્રણ નંબર. જમણા હાથનો નિયમ, વિદ્યુત પ્રવાહની દિશા. પ્રેરિત વિદ્યુત પ્રવાહની દિશા માટેનો નિયમ ફ્લેમિંગનો જમણા હાથનો. ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા પ્રવાહધારિત વાહક પર લાગતા બળનો નિયમ ફ્લેમિંગનો ડાબા હાથનો. બળ આવે ડાબા હાથનો, પ્રવાહ આવે ફ્લેમિંગનો જમણા હાથનો. જે વિઘટનીય કાગળ વિઘટન કરી શકાય, અવિઘટનીય પ્લાસ્ટિક. છેલ્લું શાકાહારી તો શું આવે? હરણ. માંસાહારી સિંહ, સર્વાહારી મોર, પરોપજીવી સૂક્ષ્મજીવો. All the best, all the best.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સરસ મજાનો આઈએમપી પ્રશ્નો એક એક માર્ક્સના પૂરા કર્યા. તો આપણી ચેનલ પર એક માર્ક્સના, બે માર્ક્સના, ત્રણ માર્ક્સના, ચાર માર્ક્સના દરેક વિભાગ મુજબ સંપૂર્ણ સોલ્યુશન આપ્યું છે. કોમેન્ટ બોક્સમાં તમને મૂંઝવતા પ્રશ્નો જણાવશો, આની તમામ પીડીએફ પણ મેળવી લ્યો. અને ચેપ્ટર મુજબ તમારે આઈએમપી જોતા છે તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા નંબર ઉપર કોલ કરી શકો છો અને તમે પીડીએફ મેળવી શકો છો. ધોરણ દસ ગણિત, ધોરણ દસ વિજ્ઞાન, ધોરણ બાર science ફિઝિક્સ, રાઈટ? આપણી ચેનલ પર દરેક વિષયનું આવું કામ ચાલે છે અને મોસ્ટ ટાઈમ પ્રશ્નો મળે છે. ખૂબ ખૂબ આભાર. નેક્સ્ટ ટાઈમ નવા પ્રશ્નો સાથે, નવા વીડિયો સાથે મળીશું. All the best, thank you very much.